જીતેન્દ્રભાઈ, ખાસ તો તમે કીધું કે તમને કોઈથી પરેશાની છે, તકલીફ છે, શા માટે પરેશાની આવે છે, એવા કયા સિમ્ટમ્સ તમને અંદરથી જાગૃત થાય છે જે તમને કોઈ વસ્તુથી પરેશાન કરે છે, એવું કે કઈ વસ્તુ આ બુકમાં તમે લઈ લીધી છે કે મારી અંદરની વાત તમે આ બુકમાં રજૂ કરી છે?
હલો મિત્રો, મારું નામ છે ડૉક્ટર જીતેન્દ્ર અઢિયા. હું રાજકોટનો છું, પણ હવે અમદાવાદમાં રહું છું. મેડિકલ ડૉક્ટર છું, માઇન્ડ પાવર ટ્રેનર છું, લાઈફ કોચ છું. મારી સાથે બેઠા છે ડૉક્ટર અમિત મારુ, જે મારી સાથે કામ કરે છે, રાજકોટમાં રહે છે, પોતાની ગિરિરાજ હોસ્પિટલ છે કુવાડવામાં. અને અમે બંને સાથે જોડાઈને એક સરસ મજાના વિષય ઉપર કામ કરી રહ્યા છીએ, જેનું નામ છે ટ્રાન્ઝેક્શનલ એનાલિસિસ, જેના ઉપર અમે બંને આ બુક લખી છે, તમારી સ્ક્રિપ્ટ ફરીથી લખો. હવે આ ટ્રાન્ઝેક્શનલ એનાલિસિસ શું છે, હું તમને શરૂઆતમાં કહું કે તમે એવા કોઈ લોકોને ઓળખો છો જેનું વર્તન તમને નથી ગમતું? હશે જ એવા લોકો, ઘણા હશે. અને હું પૂછું કે તમે એને બદલવાની કોશિશ કરી? તમારો જવાબ હામાં હશે, હા, કોશિશ તો કરી જ હોય ને. શું કોશિશ કરી? તમે કહેશો સામ દામ ભેદ દંડ. શું તમને સફળતા મળે? નથી મળી ને? ચાલો બીજો સવાલ પૂછું. આ દુનિયામાં એવા લોકો છે જેને તમારું વર્તન નહીં ગમતું હોય? એવા બી હશે. શું એમણે તમને બદલવાની કોશિશ કરી? કરી જ હશે ને. કઈ રીત? એ જ સામ દામ ભેદ દંડ. શું એમને સફળતા મળી? નથી મળી ને. તમે જોયું કે તમે લોકોને બદલવાની કોશિશ કરી, એમને પણ સફળતા ના મળે, તમને પણ સફળતા ના મળી. એમણે તમને બદલવાની કોશિશ કરી, એમને પણ સફળતા ના મળી. અરે તમે તમારી જાતને ક્યારેક બદલવાની કોશિશ કરી હશે? કરી છે કે નહીં? વહેલું ઉઠવું છે, કસરત કરવી છે, જીમ જવું છે, ગુસ્સો નથી કરવો, કંઈ પેલું નથી કરવી, આદત છોડવી છે, અને એમાંય તમે નિષ્ફળ ગયા હશો. તમે તમારી જાતને પણ નહીં બદલી શક્યા હોય. મિત્રો, આવું કેમ બને છે? આનું કારણ એ છે કે આ વર્તન ઉપરનું એક વિજ્ઞાન છે જે આપણે શીખ્યા નથી. આ બુક છે એ વર્તનના વિજ્ઞાન ઉપરની છે, જેને અંગ્રેજીમાં કહેવાય છે ટ્રાન્ઝેક્શનલ એનાલિસિસ અને આપણી ગુજરાતીમાં કહેવાય વ્યવહારોનું પૃથ્થકરણ. આ એક સાયકોલોજીનો વિષય છે. આ વિષયમાં આપણે 6 વસ્તુઓ શીખવાની હોય છે. સૌથી પહેલાં તો ટ્રાન્ઝેક્શન એટલે શું? બે વ્યક્તિઓ વચ્ચે જે પણ કાંઈ વ્યવહાર થાય એને ઇંગ્લિશમાં ટ્રાન્ઝેક્શન કહેવાય. હું તમને કહું કે ગુડ મોર્નિંગ અને તમે મને ગુડ મોર્નિંગનો જવાબ ગુડ મોર્નિંગથી આપો, તો એ આપણી બંને વચ્ચે એક ટ્રાન્ઝેક્શન થયું કહેવાય. મેં તમને ગુડ મોર્નિંગ કીધું એટલે મેં તમને સ્ટિમ્યુલસ આપ્યું, તમે મને જવાબમાં ગુડ મોર્નિંગથી જવાબ આપ્યો, તમે મને રિસ્પોન્સ આપ્યો, એટલે આપણા બંને વચ્ચે એક ટ્રાન્ઝેક્શન થયું. આપણે કોઈ પણ કોમ્યુનિકેશન કરીએ is a series of transaction.
દાખલા તરીકે તમે મને ગુડ મોર્નિંગનો જવાબ ગુડ મોર્નિંગથી આપ્યો, પછી હું કહું how are you, એટલે તમે કહેશો ફાઇન, એટલે આપણા બંને વચ્ચે બીજું ટ્રાન્ઝેક્શન થયું. આવી રીતે સિરીઝ ઓફ ટ્રાન્ઝેક્શન છે ને એ કમ્યુનિકેશન બનાવે છે. આ ટ્રાન્ઝેક્શનને આપણે જો એનાલાઇઝ કરતા શીખીએ ને તો આપણે આપણી પર્સનાલિટી જાણી શકીએ, બીજાની પર્સનાલિટી જાણી શકીએ અને આપણો ભવિષ્યમાં સંબંધ કેવો રહેશે એને પણ પ્રેડિક્ટ કરી શકીએ. કેવી રીતે? ટ્રાન્ઝેક્શનોને ત્રણ રીતે આપણે એનાલાઇઝ કરી શકીએ. પહેલું કે ત્રણ જાતના ટ્રાન્ઝેક્શન હોય, એક કોમ્પ્લિમેન્ટરી, બીજું ક્રોસ ને ત્રીજું અલ્ટિરિયર. હું તમને જ્યારે કહું ગુડ મોર્નિંગ, એટલે મેં તમને સ્ટિમ્યુલસ મોકલ્યું ત્યારે હું તમારી પાસેથી શું આશા રાખતો કે તમે મને ગુડ મોર્નિંગથી જવાબ આપો, અને જો તમે મને ગુડ મોર્નિંગથી જવાબ આપ્યો એનો મતલબ આપણા બંને વચ્ચે કોમ્પ્લિમેન્ટરી ટ્રાન્ઝેક્શન થયું. હવે એની બદલે તમે એમ કહો what is good about this morning today, તો મેં એવું નહોતું એક્સપેક્ટ કર્યું, તો આ તમે મારી સાથે ક્રોસ ટ્રાન્ઝેક્શન કર્યું. હવે ગુડ મોર્નિંગનો જવાબ તમે મને આવી રીતે આપો તો હું બીજું ટ્રાન્ઝેક્શન શરૂ કરીશ? નહીં કરું. આપણા વચ્ચેનું કમ્યુનિકેશન તૂટી જશે. મોટા ભાગના કમ્યુનિકેશન બ્રેક થાય છે એનું કારણ આ ક્રોસ ટ્રાન્ઝેક્શન હોય છે. પણ શું લોકો ક્રોસ ટ્રાન્ઝેક્શન કરે છે? અરે બહુ કરે છે, તમને ખબર નથી. અને ખાસ તો હસબન્ડ વાઈફ વચ્ચે બહુ થતા હોય છે. દાખલા તરીકે હું ઘરથી બહાર નીકળું છું અને મારી વાઈફને કહું છું ડાર્લિંગ આજે હું લેટ આવીશ, તો હું શું આશા રાખું? એ કાં કારણ પૂછે ને કાં ઓકે કહીએ. એની બદલે એમ કે તમે આમે ક્યાં કોઈ દી ઘરે સમયસર આવો છો, આજ લેટની વાત કરો છો. હવે આવો જવાબ મેં આશા રાખી હોય તો આ ક્રોસ ટ્રાન્ઝેક્શન થયું. હું એમ કહું કે આજે મારે રીંગણાનું શાક ખાવું છે એમ કહું અને હું શું આશા રાખું કે બનશે કે નહીં બનશે એમ જવાબ આપે. એને બદલે કે તમને રીંગણા સિવાય કંઈ દેખાતું જ નથી, અમારો તો વિચાર કરો, આવું આશા રાખી હોય, આ ક્રોસ ટ્રાન્ઝેક્શન થયું. હસબન્ડ વાઈફ વચ્ચે તો બહુ જ ક્રોસ ટ્રાન્ઝેક્શન થતા હોય છે, એને કારણે ડાયવોર્સ સુધી પહોંચતા હોય છે. ત્રીજું ટ્રાન્ઝેક્શન છે અલ્ટિરિયર ટ્રાન્ઝેક્શન, ટોન્ટ મારવા, મેણા મારવા, આપણે કહીએ ને સાસુઓ વચ્ચે બહુ ચાલતું હોય. હવે માન લો એક બેન એની વહુને કહે છે કે બાજુમાં પટેલ સાહેબ રહે છે ને એમનો દીકરાના લગ્ન થયા ને તેની વહુ છે ને દહેજમાં 100 તોના લઈને આવી, આવી વાત કરી રહી છે સાસુ વહુને. તમને શું લાગે છે એને માહિતી આપી રહી છે? ના, ટોન્ટ મારી રહી, તારા બાપ ભિખારી છે, 10 તોલામાં પરણાવીને મારે ઘરે મોકલી દીધી. આને કહેવાય અલ્ટ્રિયર ટ્રાન્ઝેક્શન. શું કોઈ તમારી સાથે અલ્ટ્રિયર ટ્રાન્ઝેક્શન કરે એ ગમશે? ના ગમે ને, તો બીજાને ન ગમે. આજ પછી તમે હવે કયું ટ્રાન્ઝેક્શન કરશો આ ત્રણમાંથી? કોમ્પ્લિમેન્ટરી, ક્રોસ કે અલ્ટિરિયર? ઓફકોર્સ કોમ્પ્લિમેન્ટરી કરશો. આવડી ગયો ને? હવે બીજી રીતે જોઈએ, સ્ટ્રોંગ ટ્રાન્ઝેક્શન અને વીક ટ્રાન્ઝેક્શન. સ્ટ્રોંગ એટલે કે જેનો મેસેજ ક્લિયર છે અને વીક એટલે ગોળ ગોળ વાતો કરો છો. દાખલા તરીકે હમણાં હું 7 દિવસ રાજકોટમાં છું, 7 દિવસ પછી હું અમદાવાદ જાઉં અને મારી વાઈફ બોર થઈ ગઈ હોય એટલે મને જાવ એટલે કહે કે તમે 7 દિવસે આવ્યા, હું તો બોર થઈ ગઈ.
ક્યાંય બહાર ગઈ નથી, હમણાં એક બહુ બધાનું પિક્ચર આવ્યું છે અને બધા લોકો જે એમ ગોળ ગોળ વાતો કરે છે. હું કહું હા, પિક્ચર તો સારા હોય ને, હું વાતને ટાળી દઉં. એનો કહેવાનો મતલબ એમ છે કે મારી સાથે પિક્ચરમાં આવો, પણ એ એવી રીતે નથી કહેતી, ગોળ ગોળ કહે છે. આને કહેવાય વીક ટ્રાન્ઝેક્શન. એને બદલે સીધું એમ કહી શકે કે ભાઈ, 7 દિવસે તમે ઘરમાં પગ મૂક્યો છે, મેં તમારી રાહ જોઈ છે, આ પિક્ચર આવ્યું છે ને એની મેં 2 ટિકિટ મગાવી છે, તમે આવો છો કે બીજા સાથે જાઓ? આ સ્ટ્રોંગ ટ્રાન્ઝેક્શનથી હું ના પાડી શકું? આને કહેવાય સ્ટ્રોંગ ટ્રાન્ઝેક્શન. તો જો તમે સ્ટ્રોંગ ટ્રાન્ઝેક્શન કરો ને તો આની પાવરફુલ અસર થાય. એટલે હવે સમજી ગયા, તમારે કોમ્પ્લિમેન્ટરી અને સ્ટ્રોંગ ટ્રાન્ઝેક્શન કરવાના છે. બીજું છે ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ ટ્રાન્ઝેક્શન. ડાયરેક્ટ એટલે જેને કહેવાનું છે એમને જ કહી દો, અને ઇનડાયરેક્ટ એટલે બીજા થ્રુ કહો. દાખલા તરીકે હું ઘરની બહાર જાઉં છું, મારી ડોટર અને મારી વાઈફ ઘરમાં છે અને મારે કહેવું છે કે આજે હું લેટ આવીશ, તો હું બે રીતે કહી શકું. મારી વાઈફને સીધું કહું કે ડાર્લિંગ, હું આજે લેટ આવીશ. મારી ડોટરને કહું મમ્મીને કહી દેજે હું લેટ આવીશ. હું જો મારી વાઈફને સીધો કહું છું તો ડાયરેક્ટ ટ્રાન્ઝેક્શન, અને મારી ડોટર થ્રુ કહું છું, એ છે ઊભી છે તોય એમ માનીને કે એ સાંભળી રહી છે, તો એ ઇનડાયરેક્ટ ટ્રાન્ઝેક્શન. કયા ટ્રાન્ઝેક્શનની વધારે પાવરફુલ અસર થાય? ઓફકોર્સ ડાયરેક્ટની. તો હવે મિત્રો તમે સમજી ગયા કે ટ્રાન્ઝેક્શનને કેવી રીતે એનાલાઇઝ કરાય. ત્રણ ટાઈપના ટ્રાન્ઝેક્શન, કોમ્પ્લિમેન્ટરી, ક્રોસ અને અલ્ટિરિયર. તમારે ખાલી કોમ્પ્લિમેન્ટરી કરવાનું, વીક અને સ્ટ્રોંગ તમારે ખાલી સ્ટ્રોંગ ટ્રાન્ઝેક્શનો જ કરવાના, વીક નહીં કરવાના, સારા કોમ્યુનિકેટર બનવું હોય તો. અને ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ, તમારે જો કમ્યુનિકેશનનું માસ્ટર થવું હોય તો ઓલવેઝ ડાયરેક્ટ ટ્રાન્ઝેક્શન કરવાનું. એટલે ફરીથી કહી દઉં, કોમ્પ્લિમેન્ટરી, ડાયરેક્ટ અને સ્ટ્રોંગ ટ્રાન્ઝેક્શન કરતા શીખો. તો એક વસ્તુ તમે સમજી ટ્રાન્ઝેક્શનલ એનાલિસિસમાં કે how to analyse transaction. હવે બીજી વાત, સ્ટ્રોક. આની અંદર એક બીજો વિષય આવે. સ્ટ્રોક એટલે શું? માણસ છે ને આ દુનિયામાં આવે ને ત્યારે બે ભૂખ લઈને આવે છે, એક પેટની અને એક પહેચાનની. મને ઓળખે લોકો, મને માન આપે, માન સન્માનની, એને અંગ્રેજીમાં સ્ટ્રોક કહેવાય. અને માણસ છે ને એના માટે વધારે પૈસા ખર્ચે છે જેટલો પેટ માટે ખર્ચે છે. તમને ખબર છે ફૂડ ઇન્ડસ્ટ્રી કરતાં વધુ કઈ ઇન્ડસ્ટ્રી કમાય છે? ફેશન ઇન્ડસ્ટ્રી અને કોસ્મેટિક ઇન્ડસ્ટ્રી. કેમ? કારણ કે ફેશન અને કોસ્મેટિક ઇન્ડસ્ટ્રી છે ને એને કારણે લોકોને પહેચાન મળે છે અને વખાણ થાય છે. એટલે સ્ટ્રોક એટલે એક્ટ ઓફ રેકગ્નિશન. સ્ટ્રોક બે જાતના હોય છે, પોઝિટિવ અને નેગેટિવ. હું મારી સાહેબને કહું કે આજે તમે બહુ સુંદર લાગી રહ્યા છો અને તમારા મોઢા પરનું સ્માઇલ હિપ્નોટાઇઝિંગ છે, તો મેં એને પોઝિટિવ સ્ટ્રોક આપ્યો. અને એમ કહું કે આવા કપડાં પહેરીને સ્ટુડિયોમાં આવતું હશે, ખબર ના પડે આવા કપડાં ના પહેરાય, તો મેં એને નેગેટિવ સ્ટ્રોક આપ્યો. પણ મેં એને સ્ટ્રોક તો આપ્યો ને, મારું સાહેબનું પ્રેઝન્સ તો મેં રેકગ્નાઇઝ કરી ને. તમને કયો સ્ટ્રોક ગમશે, પોઝિટિવ કે નેગેટિવ? ઓફકોર્સ પોઝિટિવ ગમશે, બીજાને પણ એ જ ગમે. આજ પછી હવે તમે પોઝિટિવ સ્ટ્રોકના હોલસેલ ડિસ્ટ્રીબ્યુટર બની જાઓ, ખિસ્સામાંથી એક પૈસો પણ નથી આપવાનો, તો દુનિયા ઉપર રાજ કરશો તમે. ત્રીજું છે કે હું મારું સાહેબને સામે ના જાઉં ને એને નિગ્લેક્ટ કરું, બાજુમાં બેઠા છે પણ હું મારી ઠોકમ ઠોક કરતો વાતું, એને કેવું લાગે કે મારી બાજુમાં બેઠા છે અને મારી તો ઓળખાણે નથી આપતા. તો મેં એને નો સ્ટ્રોક સિચ્યુએશનમાં રાખ્યા, એટલે સ્ટ્રોકથી વંચિત રાખ્યા.
આ તો બહુ ખરાબ કહેવાય. હવે ત્રણ જાતની સિચ્યુએશન છે: positive stroke, negative stroke, no stroke. સૌથી સારું શું? Positive stroke. બીજા નંબરમાં કયું આવે, નો સ્ટ્રોક કે નેગેટિવ સ્ટ્રોક? કન્ફ્યુઝ ને? તમે કહેશો no stroke, no negative stroke. કારણ કે માણસ ભૂખો નથી રહી શકતો. સ્ટ્રોકની ભૂખ પેટની ભૂખ કરતાં પણ મોટી ભૂખ છે. તમે મારા ઘરે આવો ને મને કહો કે મને બહુ પેટની ભૂખ લાગી છે, મને કંઈક ખાવાનું આપો. હું કહું 4 દીનું વાસી છે, ખાવું છે કે ભૂખે રહેવું છે? તો કે ના ના, મારાથી ભૂખ સહન નથી થતી, વાસી તો વાસું મને આપી દો. એક્ઝેક્ટલી એવું હોય છે. માણસની જ્યારે તમે સ્ટ્રોક નથી આપતા, ભૂખો રાખો છો ને, ત્યારે પછી નેગેટિવ સ્ટ્રોકથી બી સંતોષ માની લે છે. તમારા ઘરમાં બાળક હશે ને, એને તમે સ્ટ્રોક નહીં આપતા હોય ને તો એ શું કરશે? તોફાન કરીને સ્ટ્રોક મેળવશે. કારણ કે મારો દીકરો ડાયો છે એમ તો બોલતા નથી, પણ તોફાન કરે ત્યારે સાલા તું લૂચો છો, સમજતો જ નથી કેમ વર્તન કરવું, તમે તરત કહી દો છો. પછી એની આદત પડી જશે અને જ્યારે આદત પડશે ને તો મોટો થઈને ગુનેગાર બી બની શકશે. કારણ કે નેગેટિવ સ્ટ્રોક લેવા માટે જ ગુનેગારો બનતા હોય છે. તમને ખબર છે કે જે ગુનેગાર ગુનો કરે અને જેલમાં જાય એ બીજે દિવસે સૌથી પહેલાં શેની યાદ કરતો હોય ખબર છે? પેપરમાં મારા વિશે શું આવ્યું છે એ જોવા માટે. કારણ કે અત્યાર સુધી કોઈ પોઝિટિવ સ્ટ્રોક નથી, પણ પેપરવાળા એનું નામ તો લખ્યું હશે ને, અને એટલા માટે ઘણીવાર ગુના કરતા હોય છે, પેપરમાં નામ આવે. આ બહુ ડેન્જરસ સિચ્યુએશન છે. હવે પછી તમે ધ્યાન રાખો, તમે બધાને પોઝિટિવ સ્ટ્રોક આપો. આના ઉપર એક ફિલ્મ આવી છે વોલ્ટ ડિઝનીની, પ્રિન્સ ઇન the frog. અને બહુ સરસ વાર્તા છે. એમાં એક રાજા, રાણી અને એક રાજકુમાર હતો. એમાં એક ઋષિનો શ્રાપ લાગે છે અને રાજકુમાર છે ને દેડકો બની જાય છે અને કોઈને ખબર નથી. બધા ગોતે છે રાજકુમાર ક્યાં, પણ એ તો દેડકો બનીને ત્યાં જ હોય છે સામે, પણ કોઈ એને ઓળખતો નથી કારણ કે આવડો નાનકડો દેડકો. પણ આની સાથે કન્ડિશન જોડાયેલી હતી કે જો આને કોઈ ઉપાડીને કિસ કરે ને તો પાછો આ રાજકુમાર બની જાય. આ કન્ડિશન ખાલી દેડકાને ખબર હતી, એને બોલી નહોતો શકતો. બિચારો બધાની સામે આશાની નજરે જુએ કે કોઈ મને ઉપાડે અને મને કોઈ કિસ કરે, પણ કોઈએ એને કિસ ના કરી કારણ કે ઓળખતા નહોતા અને આખી જિંદગી દેડકો રહ્યો. દોસ્તો, આ કહાની ઘર ઘરની કહાની છે. તમારા ઘરમાં પણ એક નાનકડો રાજકુમાર કે રાજકુમારી હશે જ. તમે એને કદાચ દેડકાની રીતે જોતા હશો તો તમે એને નેગેટિવ સ્ટ્રોક જ આપશો, પોઝિટિવ સ્ટ્રોક નહીં આપો. જો તમારે દેડકાને પાછો રાજકુમારના રૂપે જોવો હોય, બનાવવો હોય, તો તમારી પાસે હજી પણ સમય છે. પોઝિટિવ સ્ટ્રોક આપવાનું ચાલુ કરો. મારા વાલા દીકરા, મારી વાલી દીકરી, કિસ કરો, હક કરો, તું ડાયો છો, તું ડાય છો, તું પરી છો, એવું બોલવાનું ચાલુ કરો. તમે અત્યારે જેને દેડકો કે દેડકી રીતે જુઓ છો ને, એ તમને રાજકુમાર કે રાજકુમારીના રૂપે તમારી સામે બહુ જલ્દી રજૂ થશે. આ છે પાવર ઓફ સ્ટ્રોક. કરશો ને? અને ખાસ કરીને પોતાના પતિ કે પત્નીને આપવાનું ભૂલતા નહીં. મને યાદ છે, દરેક પતિની એક મૂંઝવણ હોય છે. જ્યારે બહાર નીકળે, પાર્ટીમાં પત્નીને લઈને જતો હોય, ત્યારે ઘરની બહાર નીકળતા પહેલાં દરેક પત્ની એના પતિને એક બહુ અઘરો સવાલ પૂછે છે, આ ડ્રેસમાં હું કેવી લાગુ છું? અને ત્યારે ઘણીવાર જવાબ દેવો ડિફિકલ્ટ થઈ જાય છે.
અને મારી પાસે તો સ્ટાન્ડર્ડ જવાબ છે, ડાર્લિંગ તું તો દરેક ડ્રેસમાં સારી લાગે છે. પણ ખરેખર એ શું થાય છે કે આપણે એને સ્ટ્રોક દેવાનું ભૂલી જાય છે અને ભૂખ્યું એનાથી રહેવાતું નથી, એટલે એ સ્ટ્રોક માગી લે છે. ઇનડાયરેક્ટલી એમ કહે છે કે તમે મારા વખાણ તો કરો, ઘણા ટાઈમથી નથી કરી, આજે હું બ્યુટી પાર્લરમાં ગઈ, નવી સાડી પહેરી, બધું કર્યું ને તમે મારા સામે નહીં જોવો ને મારા વખાણ ના કરો. આવી સ્ટ્રોક નહીં આપવાની ભૂલ મિત્રો કરતા નહીં, નહીં તો ઘર ભાંગી જશે તમારું. રેગ્યુલર સ્ટ્રોક આપો, મેન્ટેનન્સ સ્ટ્રોક કહેવાય. ઘણી જાતના સ્ટ્રોક હોય છે, એક મેન્ટેનન્સ સ્ટ્રોક હોય છે જેની સાથે કન્ટિન્યુઅસલી કામ કરતા હોય ને રહેતા હોય ને એને મેન્ટેનન્સ સ્ટ્રોક આપવા પડે. આપણે કરતા રહેશો ને, લાંબો સમય જીવવું છે ને, મારા 50 વર્ષ છે સહજીવનને, તમે 50 વર્ષ કાઢીને બતાવજો. તો કહેવાનો મતલબ એ છે કે મિત્રો, આ સુખી જીવનની ચાવીઓ છે આની અંદર. હવે ટ્રાન્ઝેક્શનલ એનાલિસિસ છે ને એ તમારા જીવનના દરેક પ્રોબ્લેમના સોલ્યુશન આપે છે. આગળ વાત કરીશું. મેં તમને બે ટોપિક કહ્યા, એક છે ટ્રાન્ઝેક્શન અને બીજું છે સ્ટ્રોક. ત્રીજો ટોપિક કહું, લાઈફ પોઝિશન. લાઈફ પોઝિશન એટલે શું? ભલે ડિફિકલ્ટ વસ્તુ લાગે પણ હું તમને એક સમજાવી દઉં. આપણે જીવનના જન્મથી 6 વર્ષની ઉંમર સુધીમાં જે પણ અનુભવ કર્યા હોય ને એ અનુભવના આધારે આપણે જિંદગીમાં બે મોટા નિર્ણયો કરી લઈએ છીએ અને આખી જિંદગી આ નિર્ણયો આપણા ઉપર અસર કરે છે. કયા નિર્ણય છે? હું કેવો છું અથવા હું કેવી છું, લોકો કેવા છે, સારા છે કે ખરાબ છે, હું સારો છું કે ખરાબ છું, લોકો સારા છે કે ખરાબ છે. આ ટીએની ભાષામાં એને કહેવાય છે I am okay or I am not okay. હું સારો છું મીન્સ I am okay, અને હું સારો નથી આઈ એમ not okay. લોકો સારા છે કે ખરાબ છે એના ઉપર you are okay or you are not okay. તો આ બે માન્યતા આપણે નાનપણમાં 6 વર્ષની કાચી વયે બનાવી લઈએ છીએ, જે આપણા સબકોન્શિયસ માઇન્ડમાં બિલીફ રૂપે ઘૂસી જાય છે, જે આખી જિંદગી આપણા જીવનના સુખ દુઃખ ઉપર અસર કરે છે. કેવી રીતે? હવે આ બે માન્યતા 4 કોમ્બિનેશન બનાવે. કયું combination? I am okay, you are okay. હું પણ સારો છું, દુનિયામાં બધા સારા છે. I am not okay, you are not okay. હું પણ સારો નથી, દુનિયામાં કોઈ સારું નથી. I am okay, you are not okay. હું સારો છું પણ દુનિયામાં બધા ખરાબ છે. I am not okay but people are okay, you are okay. તો આવા 4 કોમ્બિનેશન બને છે. મિત્રો, તમે અત્યારે આ ચારમાંથી કોઈ એક કોમ્બિનેશન એટલે કે લાઈફ પોઝિશનથી જીવી રહ્યા છો, તમને ખબર નથી. તમારું જીવન હું જોઉં તો હું કહી દઉં કે તમે આ લાઈફ પોઝિશનમાં જીવો છો. કેવી રીતે? જે લોકો I am okay, you are okay વાળા હશે ને હંમેશા ખુશ રહેશે, બધાની સાથે પ્રેમથી રહેશે, બધાનું સાંભળશે, બધાને સાથ લઈને રહેશે. આઈ એમ ઓકે બિઝનેસમાં ક્યારેય ચીટિંગ નહીં કરે, એને ઘણા બધા બિઝનેસ પાર્ટનરો હશે. I am okay, you are not okay હશે ને હિટલર બનશે. એ બધાને ક્રુઅલ કરશે, બધાને યુઝ કરશે, બધાને સલાહ આપશે, કોઈની સલાહ નહીં લે, બધાને ગુસ્સો કરશે, કોઈનો ગુસ્સો સહન નહીં કરી, કારણ કે એની પોઝિશન છે I am okay, you are not okay, એનો યુઝ કરશે. આ બધા હિટલરો એવી રીતે પેદા થાય છે. I am not okay, you are okay વાળા શું કરશે? બધાથી દબાઈને રહેશે. ઇન્ફેરિયોરિટી કોમ્પ્લેક્સ, ડિપ્રેશન, મારામાં કાંઈ નથી, આઈ એમ not okay, તો હું બધાથી પેલા યુઝ થઈ જવા માટે તૈયાર છું.
પણ હું કાંઈ નહીં કરી શકું જિંદગીમાં. અને ચોથું, I am not okay, you are not okay. આ જેલ એવા લોકોથી ભરેલી છે કે I am not okay, you are okay વાળા છે. આ સુસાઇડ બોમ્બર છે ને, એ I am not okay, you are not okay વાળા છે. તો મિત્રો, તમે માનો કે ના માનો, આપણે આ ચારમાંથી કોઈ એક લાઈફ પોઝિશન સાથે જીવી રહ્યા છીએ અને એ લાઈફ પોઝિશન જ્યાં સુધી ના બદલીએ ત્યાં સુધી આપણે જિંદગીનું પરિણામ બદલતા નથી. કેમ? કારણ કે આપણા વિચારો એમાંથી આવે છે અને આપણી લાઈફ પોઝિશનમાંથી વિચારોનો ઉત્પન્ન થાય, વિચારોમાંથી આપણું વર્તન આવે ને વર્તનમાંથી રિઝલ્ટ મળે. હવે તમારી જિંદગીનું રિઝલ્ટ શું છે મને ખબર નથી, પણ આપણે રિઝલ્ટ બદલવાની કોશિશ કરીએ છીએ. કેવી રીતે? વર્તન બદલવાથી. પણ વર્તન બદલીએ ત્યારે જો આપણા વિચારો બદલાય, પણ વિચારો તો આપણી લાઈફ પોઝિશનમાંથી આવે છે. જ્યાં સુધી લાઈફ પોઝિશન ન બદલો ત્યાં સુધી વિચારો ના બદલી શકો. મૂળ ત્યાં છે. હું તમને દાખલો આપું. વિચારો કેવા આવે? I am okay, you are okay. એનો વિચાર કેવો હોય કે હું પણ જીતું અને તમે પણ જીતો, હું પણ સુખી થાવ, તમે પણ સુખી થાવ. પહેલું, I am not okay, you are not okay. હું પણ મરું ને તને રાંડ કરું, એટલે કે આપણે મારામારી કરીએ, તારું નખો જાય ને હું બી કરું. આ બધી લડાઈઓ એમાં ચાલે છે, હમાસની લડાઈ ને યુક્રેનની લડાઈ. I am not okay, you are not okay. I am okay, you are not okay. હું જીતીશ પણ તને હરાવી દઈશ, કારણ કે આઈ એમ ઓકે. જીતવા માટે હું છું, તારે હારવાનું છે. આ એનું થિંકિંગ છે. અને ચોથું છે, I am not okay, you are okay. હું હારવા તૈયાર છું, તમે જીતી લો. તમારો આ જે વિચાર છે એ તમારા વર્તનમાં પરિણામે છે ને એમાંથી રિઝલ્ટ મળે છે. મિત્રો, પણ જે પણ હોય આપણે એને બદલી શકીએ છીએ. એક ડાયનામિક પ્રોસેસ છે. હું રાજકોટમાં રહેતો હતો, નાનો હતો ત્યારે મારી લાઈફ પોઝિશન મને યાદ છે, I am not okay, you are okay હતી. હું બહુ શરમાળ હતો, નવા લોકોને મળતો નહીં. ઘરમાં મહેમાન આવે તો હું ઘરની બહાર નીકળી જતો. સ્કૂલમાં ક્લાસમાં મારાથી ઊંચા છોકરાની પાછળ બેસતો કે સાહેબ મને જોઈને કંઈક સવાલ પૂછશે તો હું જવાબ કેવી રીતે આપીશ, કારણ કે મને આઈ એમ not okay, મને જવાબ નહીં આવડે તો બધા મારા ઉપર હસશે. આવી મારી હાલત હતી. પછી અમુક સિચ્યુએશન એવી આવી કે સિચ્યુએશન ઓપોઝિટ થઈ ગઈ, I am okay, you are not okay. પછી હું એકદમ એગ્રેસિવ થઈ ગયો, મારામારી, જેને તેને કોલાર પકડીને મારી લેતો. હું રસ્તામાં મારામારી કરતો. મેં રાજકોટના રસ્તા ઉપર બહુ મારામારી કરેલી છે, ભલે માર બી ખાતો પણ શરૂઆત મારી થતી. હું એવો ગુસ્સાવાળો થઈ ગયો હતો કારણ કે મારી લાઈફ પોઝિશન હતી I am okay, you are not okay. ત્યાર પછી હું આ ટ્રાન્ઝેક્શનલ એનાલિસિસ શીખો, મેં મારી લાઈફ સ્ક્રિપ્ટને ચેન્જ કરી અને I am okay, you are okay કરી. આ બધું પોસિબલ છે, પણ આ તો જ પોસિબલ છે જો તમે આ ટ્રાન્ઝેક્શનલ એનાલિસિસ શીખો તો. આને કહેવાય લાઈફ પોઝિશન. હવે એવું જોવામાં આવ્યું છે કે આ લાઈફ પોઝિશન છે એ આપણે એક સ્ક્રિપ્ટનો પાર્ટ છે, એ આપણે આગળ જેની વાત કરવાના છીએ. લાઈફ પોઝિશન તમને સમજાઈ ગઈ હશે. મેં અત્યાર સુધીમાં તમને ત્રણ ટોપિક કહ્યા: what is transaction, how to analyse transaction. બીજું સમજાયું what is stroke, ત્રણ type of stroke, positive stroke, negative stroke, no stroke. અને પછી આવે છે લાઈફ પોઝિશન, જે ચાર જાતની હોય છે: I am okay, you are okay, I am not okay, you are not okay, I am okay, you are not okay, I am not okay, you are okay. આ ચાર લાઈફ પોઝિશન છે જેનાથી આપણું રિઝલ્ટ મળે છે. હવે એક ચોથી વસ્તુ છે, આપણે જે પણ વર્તન કરીએ છીએ ને એની ગંગોત્રી આપણું માઇન્ડ હોય છે અને મનની એક સ્પેશિયલ અવસ્થા હોય છે જેને સ્ટેટ કહેવાય, સ્ટેટ ઓફ માઇન્ડ.
આપણે ઘણીવાર એંગર સ્ટેટ ઓફ માઇન્ડમાં હોય, ઘણીવાર કુલ સ્ટેટ ઓફ માઇન્ડમાં હોય, ઘણીવાર કોન્ફિડન્સ સ્ટેટ ઓફ માઇન્ડમાં હોય, ઘણીવાર ડરેલા ફિયર સ્ટેટ ઓફ માઇન્ડમાં હોય. એ મનની અવસ્થા પ્રમાણે આપણા વિચારો, વર્તન અને બોડી લેંગ્વેજ બધી થઈ જાય છે. એવી જ રીતે ટીએની ભાષામાં કહીએ તો આપણે ત્રણ ઈગો સ્ટેટમાં હોઈએ છીએ અને ઈગો સ્ટેટ છે, આપણે ઈગો એટલે અભિમાન કહીએ એ ઈગો નહીં, ઈગો એટલે મનની અવસ્થા. તો આપણી ટીએ પ્રમાણે ત્રણ મનની અવસ્થા હોય છે. એક હોય છે પેરેન્ટ ઈગો સ્ટેટ, બીજી હોય છે ચાઇલ્ડ ઈગો સ્ટેટ અને ત્રીજી હોય છે adult ego state. Parent ego state એટલે શું? કે આપણા પેરેન્ટ પાસેથી આપણે જાણીએ અજાણીએ જે પણ વર્તન શીખ્યું છે એ ક્યારેક આપણે મોટા થઈને એ જ વર્તન આપણામાંથી રિપ્લે થાય તો આપણે ત્યારે પેરેન્ટના જેવું આપણામાં સ્ટેટ આવી જાય છે અને એને કહેવાય છે પેરેન્ટ ઈગો સ્ટેટનું વર્તન. આપણે નાના હતા ત્યારે જે વર્તન કરતા હતા એ મોટા થયા પછી પણ ઘણીવાર રિપીટ કરીએ છીએ. અત્યારે રાહુલ ગાંધી જુઓ છો કે હજી એ જ વર્તન રિપીટ કરે છે, નાનપણમાં જે કરતો હતો ચાઇલ્ડ ઈગો સ્ટેટનું બધું. તો આને કહેવાય ચાઇલ્ડ ઈગો સ્ટેટનું વર્તન. અને પછી હોય છે એડલ્ટ ઈગો સ્ટેટનું વર્તન. એડલ્ટ ઈગો સ્ટેટ એટલે આપણે 5 વર્ષથી મોટા થવા માંડીએ એટલે આપણું લોજિકલ માઇન્ડ, તાર્કિક મન ડેવલપ થવા માંડે, એટલે દરેક પરિસ્થિતિને આપણે તર્કની રીતે મૂલવીએ અને પછી રિસ્પોન્સ આપીએ, એને કહેવાય development of adult ego state. તો આ રીતે એડલ્ટ ઈગો સ્ટેટ ધીમે ધીમે ડેવલપ થાય. હવે સવાલ એ છે કે આપણે જે પણ વર્તન કરીએ છીએ આ ત્રણમાંથી એક હશે. હું અત્યારે એડલ્ટ ઈગો સ્ટેટમાંથી બોલી રહ્યો છું, પછી હમણાં હું સતીશભાઈને બધા સાથે જમવા બેસીશ એટલે અમે હસી મજાક કરતા હશું, જોક કરતા હશું, અમે ચાઇલ્ડ ઈગો સ્ટેટમાં હશું. અને કોઈની કાંઈ ભૂલ થાય ને હું ખખડાવી નાખું તો હું પેરેન્ટ ઈગો સ્ટેટમાં થઈ જાઉં. તો આવી રીતે આપણું વર્તન સિચ્યુએશન પ્રમાણે બદલતું રહે છે. પણ ખરેખર તો જિંદગી જીતવી હોય ને તો સિચ્યુએશન આપણું વર્તન ના બદલવું જોઈએ. આપણે ડિસાઇડ કરવાનું કે હું અત્યારે કયા ઈગો સ્ટેટમાંથી વર્તન કરીશ, મારે કયા ઈગો સ્ટેટમાંથી રિઝલ્ટ મેળવવું છે. મારે હું કોઈને સમજાવું ને વાત ન માને ને જરૂર પડે તો હું એને ખીજાઈ લઉં, એટલે કે હું ઈચ્છા પ્રમાણે પેરેન્ટ ઈગો સ્ટેટનો ઉપયોગ કરી શકું. મારું બાળક ન સમજતું હોય તો હું પહેલાં એને એડલ્ટ ઈગો સ્ટેટથી સમજાવવાની કોશિશ કરું ને પછી ના માને પણ મારે મનાવવું છે તો પછી મારે પેરેન્ટ ઈગો સ્ટેટ હુકમ કરવો પડે. આપણે ફેમિલી સાથે પિકનિકમાં ગયા હોય તો કયા ઈગો સ્ટેટમાંથી વર્તન કરવાનું હોય? ચાઇલ્ડ ઈગો સ્ટેટમાંથી. આવી રીતે આપણે આપણા વર્તનની જે ગંગોત્રી છે એને જો આપણી ઈચ્છા મુજબ વાપરી શકીએ ને તો આપણો આપણા વર્તન ઉપર કંટ્રોલ આવે. નહીં તો પપ્પુની જેમ આપણે બધાની સામે હાસ્યાસ્પદ બની જાય. જુઓ છો ને, લોકસભામાં જઈને કાંઈ આવે ચાઇલ્ડ ઈગો સ્ટેટમાંથી વર્તન કરવાનું હોય, ના કરવાનું હોય, ત્યાં તો એડલ્ટ ઈગો સ્ટેટ. અને જેમ મોદી સાહેબ કે અમિત શાહ જેમ પેરેન્ટ ઈગો સ્ટેટ વાપરે, જેમ પેરેન્ટ ઈગો સ્ટેટ જ્યારે વાપરવો પડે ત્યારે વાપરે. આજે જો અમિત શાહનું જોઈ રહ્યો હતો, એક ભાઈને ખખડાવી રહ્યા હતા બરાબર લોકસભામાં કે તમારા મોઢેથી શોભતું નથી. આમ તો એડલ્ટ ઈગો સ્ટેટમાંથી વાત કરે, પણ જરૂર પડે ત્યારે પેરેન્ટ ઈગો સ્ટેટ વાપરે છે. અને મોદી સાહેબ તો ત્રણેય ઈગો સ્ટેટમાં તમને જોવા મળશે લોકસભામાં. ક્યારેક કોકને ખખડાવતા હશે, ક્યારેક ડાઈ ડાઈ વાતો કરતા હશે, ક્યારેક હસી મજાક બી કરતા હશે. તો મિત્રો, સાચું એ છે કે તમે આ ટ્રાન્ઝેક્શનલ એનાલિસિસને શીખો, તમારા વર્તન ઉપરનું તમે કંટ્રોલ મેળવો, તમારું રિઝલ્ટ બદલી જશે. હવે એક વાત કહું, એવું જોવામાં આવ્યું છે કે બે સિમિલર ઈગો સ્ટેટવાળા સાથે કામ, પ્રોડક્ટિવ કામ ના કરી શકે, સુખી ના થાય. અચ્છા, એવું એક જોવામાં આવ્યું છે કે કોઈ માણસ એક ઈગો સ્ટેટનો વધારે પડતો ઉપયોગ કરે, જેને પ્રભાવી ઈગો સ્ટેટ કહેવાય, ઇંગ્લિશમાં કહેવાય હાઈ ઈગો સ્ટેટ, એટલે ડોમિનન્ટ ઈગો સ્ટેટ. ઘણા લોકોનો છે ને કે ડોમિનન્ટ ઈગો સ્ટેટ છે, પેરેન્ટ ઈગો સ્ટેટ, હંમેશા હિટલર જેવું જ વર્તન કરતા હોય. તમારા ઘરમાં એક હિટલર હશે છે ને, એ હાઈ પેરેન્ટવાળા હોય છે, તો એને કહેવાય હાઈ પેરેન્ટ ઈગો સ્ટેટ. દરેક ઘણા માણસ એવા હોય કે મોટા થઈ ગયા હોય પણ એનું આમાં બાળક બુદ્ધિ ગઈ જ ન હોય, બાળક જેવું જ વર્તન કરતા હોય, they are dominant child ego state. અને ઘણા સોક્રેટિસની જેમ ધીર ગંભીર હોય, હંમેશા ચર્ચા વિચારણા એવું જ કરતા હોય, high dominant adult ego state. આ તમારું ઓલરેડી બિલ્ટ ઇન મિકેનિઝમ છે, તમે બની ગયા છો. પણ જો તમે ટીએ શીખો તો તમે આ બધાથી પરે જઈને તમે દરેક ઈગો સ્ટેટ ઉપર કંટ્રોલ કરીને, તમારા બિહેવિયર ઉપર કંટ્રોલ કરીને તમે વર્તન બદલી શકો છો. આ બધું શીખો તો. હવે બીજી વાત કરીએ કે બે હાઈ પેરેન્ટવાળા લોકો હસબન્ડ વાઈફ બને તો એની જિંદગી કેવી બને તમે વિચારો. મારા મારી, એકબીજાને કંટ્રોલ કરે, એકબીજાને એડવાઇસ કરે, છૂટાછેડા, આ બધું થાય. બે ચાઇલ્ડ ઈગો સ્ટેટવાળા લગ્ન કરે તો શું થાય? આખી જિંદગી મજા કરે પણ ક્રેડિટ કાર્ડ ઉપર, ને બાપા એનું દેણું ભર્યા રાખે. ચાઇલ્ડ ઈગો સ્ટેટવાળા બે ભેગા થાય તો. બે એડલ્ટ ઈગો સ્ટેટવાળા લગ્ન કરે તો શું થાય? બોરિંગ જિંદગી. કારણ કે ઝઘડો નહીં ને પ્યારે નહીં. પ્યાર ચાઇલ્ડ ઈગો સ્ટેટમાંથી થાય ને ઝઘડો પેરેન્ટ ઈગો સ્ટેટમાંથી થાય. તમારા તો બે કામ નથી કરતા, તમે તો ખાલી એડલ્ટ ઈગો સ્ટેટવાળા છો, તો લાઈફ કેટલી બોરિંગ થઈ જાય. તો મિત્રો, આ ઘણું બધું છે. લગ્ન કરતા પહેલાં આ કુંડલી મેળવજો, પેલી કુંડલી ન મેળવો તો ચાલશે. હું તો આ કુંડલી મેળવવાની સલાહ આપું છું કે તમે કયા ઈગો સ્ટેટમાંથી વધારે કામ કરો છો ને સામેવાળો શેમાંથી કરવાનો છે. એમાંય જો બે હાઈ પેરેન્ટ ઈગો સ્ટેટવાળા બન્યા ને તો રાજેશ ખન્ના ડિમ્પલ કાપડિયા જેવી હાલત થશે તમારી, ખબર છે ને એની સ્ટોરી બધી, આવું થશે. સુખી થવું છે ને તમારે? તો આપણે ચોથો ટોપિક જોયો ઈગો સ્ટેટ. પાંચમો ટોપિક છે ગેમ્સ. ગેમ્સ ત્રણ જાતની હોય છે. એક ફિઝિકલ ગેમ, ફૂટબોલ, ક્રિકેટ, આ બધી ફિઝિકલ. બીજી બ્રેઇન ગેમ હોય છે, ચેસ, સુડોકુ, આ બધી ગેમ હોય છે. ત્રીજી છે psychological game. Physical game, mental game, psychological. આ ગેમ્સ એકબીજા વચ્ચે રમાતી હોય છે પણ આપણને ખબર નથી. સબકોન્શિયસ લેવલથી રમાતી હોય છે, સટલ લેવલથી રમાતી હોય છે. આના ઉપર મેં બુક લખી છે, don't play game with me, મારી સાથે રમત નહીં રમો. તો આ ગેમ છે, સમાજમાં જ્યાં પણ એકબીજા લોકો મળતા હોય ત્યારે એકબીજાને રમાતી હોય છે, એકબીજાને મેન્યુપ્યુલેટ કરતા હોય છે અને એનું રિઝલ્ટ ખરાબ હોય છે, સંબંધો બગડે છે. જેના ઉપર આખો હું દિવસનો પ્રોગ્રામ લઉં છું ગેમ્સ ઉપર જ ખાલી. આ ગેમ્સ કદાચ તમે બી રમતા હશો, તમને ખબર નથી. તમારી સાથે કોઈ રમતું હશે, તમને ખબર નથી. પણ જો તમે આ ગેમ શીખી જાઓ તો તમે રમતા હશો તો તમે બંધ કરી દેશો, બીજા તમારી પાસે ગેમની શરૂઆત કરશે તો તમે રોકી દેશો અથવા એને સારી રીતે હેન્ડલ કરી લેશો. આ બધું બહુ શીખવા જેવું છે જિંદગીમાં. હવે છેલ્લી વાત, લાઈફ સ્ક્રિપ્ટ. આપણે કહે છે ને, આ તો આપણે રંગમંચની પૂતળી છે, દોર તો ઉપર વાળાના હાથમાં છે.
આપણા રંગમંચની પૂતળી તો છે જ, પણ આ કેવી રીતે ગેમ રમીએ છીએ સમજવા જેવું છે. આપણે જે પણ વર્તન કરીએ છીએ ને, એ આપણે સ્વેચ્છાએ નથી કરતા, કોઈ કરાવે છે. આપણા અંદર એક સ્ક્રિપ્ટ, પટકથા લખેલ છે. જેમ ફિલ્મોની પટકથા હોય ને, એમ આપણા જિંદગીની પટકથા હોય છે, જેને લાઈફ સ્ક્રિપ્ટ કહેવાય છે. હું તમને દાખલો આપું કે શોલે પિક્ચરનું શૂટિંગ ચાલી રહ્યું છે. અમિતાભનો લાસ્ટ સીન છે, જેમાં ગબ્બરસિંહની ગોળીથી એને મરવાનું છે અને અમિતાભનો મૂડ બદલાઈ જાય છે અને એનસીસીપીને જઈને કહે છે, નહીં યાર, આજ મારે મરવાનો સીન નથી કરવો, ધર્મેન્દ્રને મારી નાખવાનો, મારી માં કંટાળી ગઈ છે, મારા મરવાના સીન જોઈને રોતી હોય છે, મારે નથી કરવો હવે. તો એનસીસીપી માનશે કે ના, હું ધર્મેન્દ્રને મારી નાખું છું તો જ આ મજા કર? નથી પોસિબલ. કેમ? કારણ કે એમને ફિલ્મની સ્ક્રિપ્ટમાં, શોલે ફિલ્મની સ્ક્રિપ્ટમાં સાઇન કરી છે અને એ સ્ક્રિપ્ટ સલીમ જાવેદે લખી છે. સલીમ જાવેદ નક્કી કરી શકે કે ધર્મેન્દ્રને મારવો કે આને મારવો? તો કહેવાનો મતલબ એ છે કે જે રીતે ફિલ્મોની સ્ક્રિપ્ટ હોય અને એ પ્રમાણે જ એક્ટરોએ એક્ટિંગ કરવું હોય, એમ આપણે એક અદ્રશ્ય સ્ક્રિપ્ટ સાથે જીવી રહ્યા છીએ, જેને કહેવાય છે લાઈફ સ્ક્રિપ્ટ. આપણી લાઈફ સ્ક્રિપ્ટ જેવી હોય એ પ્રમાણે પરિણામ મળે. તમે જો અત્યારે દુઃખમાં, પ્રોબ્લેમમાં જીવો છો, તો તમારી સ્ક્રિપ્ટમાં બહુ બધા દુઃખને પ્રોબ્લેમ લખાઈ ગયા છે ઓલરેડી. તમે અત્યારે ખૂબ ખુશ છો, સુખી છો, હેલ્ધી છો, સારા રિલેશન છે, તો તમારી સ્ક્રિપ્ટ બહુ સરસ લખાઈ ગઈ છે, કોંગ્રેચ્યુલેશન. પણ અનફોર્ચ્યુનેટલી મોટા ભાગની સ્ક્રિપ્ટ ખોટી લખાયેલી હોય છે, એટલે દુનિયામાં હરેક માણસ પરેશાન છે. કોઈને પૈસાનો પ્રોબ્લેમ, કોઈને હેલ્થનો પ્રોબ્લેમ, કોઈને ઊંઘનો પ્રોબ્લેમ, કોઈને ધંધાનો પ્રોબ્લેમ, કાંઈ ને કાંઈ પ્રોબ્લેમ છે. મિત્રો, આ બધું તમારે સ્ક્રિપ્ટને કારણે છે. મુકેશ અંબાણી, નરેન્દ્ર મોદી, અમિતાભ બચ્ચન, એપીજે કલામ, આ બધા 100% વિનર સ્ક્રિપ્ટવાળા છે. અને રસ્તામાં પેદા થઈને મરી જતો ભિખારી, એની 100% લૂઝર સ્ક્રિપ્ટ છે. પણ આવા ઓછા એક્ઝામ્પલ હોય છે, 100% વિનર, 100% લૂઝર. આપણે બધા નથી 100% વિનર કે નથી 100% લૂઝર, આપણે વચ્ચે ક્યાંક છીએ. પણ આપણો ગોલ શું હોવો જોઈએ? આપણી 100% વિનર સ્ક્રિપ્ટ બને, અને એ પોસિબલ છે. આપણે આપણી સ્ક્રિપ્ટને વાંચી શકીએ, જે અદ્રશ્ય છે, સોફ્ટવેરના રૂપમાં છે, અને એ સ્ક્રિપ્ટને આપણે એડિટ કરી શકીએ, બદલી શકીએ. અને જો તમે આ સ્ક્રિપ્ટને વાંચી શકો, બદલી શકો, તો તમે તમારી જિંદગીને બદલી શકો. અને એ જિંદગીને બદલવા માટેની અમે જે બુક લખી છે, રીરાઇટ your life script. તમારી જે ઓલરેડી લખાઈ ગયેલી સ્ક્રિપ્ટ છે એને ફરીથી લખવાની છે. આ એક બહુ સરસ ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ છે. મને તો એવું લાગે છે કે આ સ્કૂલમાં લોકોને શીખવવો જોઈએ, પણ હવે આપણા એજ્યુકેશનવાળા કેમ સમજતા નથી? આ બધું એવું શીખવે છે, એના કરતાં આ શીખવવું જોઈએ. હું ઘણીવાર સવાલ કરું કે આપણે ઇતિહાસમાંથી શું શીખ્યા? આપણે એટલું જ શીખ્યા કે ઇતિહાસમાંથી આપણે કાંઈ નથી શીખ્યા.
કારણ કે આટલા બધા યુદ્ધો ના થયા હોત, આટલા બધા બે બે વર્લ્ડ વોર થયા પછી આ યુક્રેનને ચોમાસનો યુદ્ધ ચાલતો હોય તો એનો મતલબ આપણે ઇતિહાસમાંથી કાંઈ નથી શીખ્યા. તો ઇતિહાસ શીખવાની શું જરૂર છે જો આપણે ઇતિહાસમાંથી કાંઈ નથી શીખતા? તો આવું શીખો તો તમે કદાચ તમારું જીવન બદલી શકો છો. Thank you very much મિત્રો. તમારે બીજું કાંઈ જાણવું હોય તો અમારા ઘણા બધા વિડીયો આવી રહ્યા છે Abtak Media ઉપર, અને અમે તો સાથે જ છીએ, વર્ષોથી મિત્રો છીએ, તો આવી ઘણી બધી વાતો કરતા રહેશું તમારી સાથે. અમારે અમિતભાઈ મારું અમારી સાથે જોડાય છે. આ બાજુ અપર્ણાબેન મુંબઈથી આવ્યા છે, જે મેડિટેશનના એક્સપર્ટ છે અને જબરદસ્ત કામ કરે છે. તો તમને અમારા બધા તરફથી કાંઈ ને કાંઈ મળતું રહેશે સારું જ્ઞાન. Okay, thank you, bye bye, see you.